તો બીજી બાજુ જે પ્રકારના અહેવાલ આવી રહ્યા છે કે હવે કોઈ પણ વ્યક્તિ જો દારૂ પીધેલી ઝડપાશે અથવા દારૂ પીને વાહન ચલાવતી દેખાશે તો તેની ખેર નથી. આવા દારૂડિયાઓને પકડવા માટે police આમ તો કામ કરતી હોય છે, પરંતુ હવે પોલીસને આ કામ કરવા બદલ ઇનામ પણ મળશે. જે police કર્મચારી આવો એક કેસ પકડી લાવશે તેને બસો રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. અમદાવાદ શહેર police કમિશનર દ્વારા police કર્મચારીઓને પ્રોત્સાહન આપવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદમાં વિસ્મય શાહનો બીએમડબલ્યુ અકસ્માત હોય કે તાજેતરમાં તથ્ય પટેલ દ્વારા થયેલા અકસ્માતમાં નિર્દોષોના મોત, જ્યારે પણ આવા નિર્દોષોના મોતની વાત આવે ત્યારે પૈસાદાર લોકોના નબીરાઓ જ સામે આવતા હોય છે. થોડા સમય પહેલા ડ્રિંક એન્ડ ડ્રાઈવના પણ ઘણા કેસ થયા હતા, એ માટે પોલીસે મહત્વની કામગીરી કરી હતી. એમ છતાં આવનારા દિવસોમાં એક જ દિવસ ડિસેમ્બરમાં મોટા ભાગના દારૂડિયાઓ દારૂ પીને રસ્તા પર નીકળશે એવી આશંકાના આધારે દર વખતે જેમ આ વખતે પણ police દ્વારા અલગ અલગ વિસ્તારમાં ડ્રાઈવ યોજવાની છે. police દ્વારા અલગ અલગ ડ્રાઈવ દરમિયાન આવા લોકોને પકડવામાં આવતા હોય છે, ત્યારે આ કામગીરી પણ એટલી જ મહત્વની છે એવું માનીને અમદાવાદ શહેર police કમિશનરે હવે દારૂનો કેસ કરનારા તમામ police કર્મચારીઓને બસો રૂપિયાનું ઇનામ આપવાની જાહેરાત કરી દીધી છે. અને આ ઇનામ જે વિસ્તારમાં કેસ થયો છે તે વિસ્તારમાંના ડીસીપી દ્વારા આપવામાં આવશે. એટલું જ નહીં, આ જે ઇનામ મેળવનારી વ્યક્તિ છે તેમના સર્વિસ રેકર્ડમાં પણ તેની નોંધ લેવાશે. આગામી દિવસોમાં અમદાવાદ શહેરમાં એકત્રીસ ડિસેમ્બર પહેલા કડકમાં કડક દારૂબંધી થાય એ માટે આખું સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. આ માટે લેખિતમાં police કમિશનર દ્વારા આદેશ જારી કરવામાં આવ્યો છે. તો આ જ બધી બાબતો મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાયા છે. જી જતીન, જે પ્રકારે ગાંધીનગરમાં આવેલી ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની એટલે કે અધિકૃત કર્મચારી અને માલિકો અથવા તો તે લોકો જે લોકોને અધિકૃત કરે મુલાકાત લેવા આવેલા હોય મુલાકાતીઓ, તેવી વ્યક્તિઓને દારૂ પીવાની જે છૂટ આપી છે એ બાબતે શું અહેવાલ છે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે હજુ તો ફક્ત આજે અત્યારે જે હોબાળો અત્યારે જે લોકો મચાવી રહ્યા છે, પરંતુ હજી હજી સુધી જો વાત કરીએ તો હજી સુધી આનો અમલ થયો નથી. હવે આનો અમલ થશે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે જ્યારે આ રીતે ગાંધીના ગુજરાતમાં જ્યારે દારૂની છૂટ ગિફ્ટ સિટીની અંદર આપવામાં આવી છે કે જે ગાંધીનગરમાં જ આવેલું, તેનાથી ચોક્કસ ક્યાંક જે જે ગાંધી વિચારવાદીઓ છે તે લોકોને ચોક્કસથી ક્યાંક ને ક્યાંક દુઃખ થયું છે. વિપક્ષે આના ઉપર કહી શકાય કે ખૂબ મોટો હોબાળો મચાવ્યો છે, પરંતુ વિચારવાની વાત એ પણ છે કે ગિફ્ટ સિટી જે છે, ગિફ્ટ સિટીની અંદર રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય જે કંપનીઓ છે ત્યાં આવેલી છે અને તેના લીધે કહી શકાય કે ત્યાં ત્યાં જે છે તે વિદેશથી પણ ઘણા બધા લોકો જે હોય છે તે પ્રવાસ કરતા હોય છે.
હમ
તે લોકોને ક્યાંક ને ક્યાંક દારૂ મેળવવા માટે આમથી આમ તે લોકો જતા હોય છે અને એ લોકોને ક્યાંય તકલીફ ન પડે તેટલા માટે થઈને કદાચ આ આ પ્રકારનો નિર્ણય જે છે તે ગુજરાત
હમ પણ જતીન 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 તમને રોકવા માંગીશ જતીન તમને રોકવા માંગીશ જે પ્રકારે વિપક્ષો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વિરોધ કરી રહી છે, એક તરફ ગુજરાતને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અલગ અલગ પ્રવાસન સ્થળોને વિકસાવવાની અને યોજનાઓ અને પ્રકલ્પો ખુલ્લા મૂક્યા છે. વિદેશી પર્યટકો આવે અને ગુજરાતનું પ્રવાસન પણ ડેવલપ થાય અને એ સંદર્ભમાં આખી જે પોલિસી બનાવવામાં આવી રહી છે, તો એક તરફ પ્રવાસનનો વેગ મળે, વિદેશી ટુરિસ્ટ આવે, હુંડિયામણ આવે, રાજ્યમાં આવક આવે, અને બીજી તરફ આ પ્રકારમાં દારૂની છૂટ આપવાનો જો નિર્ણય કરવામાં આવ્યો છે તેનો વિરોધ કરવો, વિપક્ષોની એક મોઢે બે વાતો કોઈ શોભતી નથી. શું કહેવું તમારું આ બાબતે?
ચોક્કસથી હું આપને અભિજીતભાઈ એ જ જણાવવા માંગુ છું કે આ જે વિપક્ષ જે છે તે અત્યારે ખાલી ફક્ત ખાલી ખોટી રીતે હોબાળો મચાવી રહ્યો છે. તેને થોડી સમજવાની જરૂર છે કે આ જે વસ્તુ છે, આ જો એવું નથી કે અહીંયાથી કોઈ ahmedabadથી ગિફ્ટ સિટી જાય અને દારૂ પીને આવી જાય, તે લોકોને દારૂ મળવાનું જ નથી. ત્યાં ત્યાં ફક્ત બોટલો, ત્યાં જો બોટલો પણ નથી મળવાની. ત્યાં જે લોકો જે અધિકૃત જે કર્મચારી હોય કે અધિકૃત કોઈ કંપની હોય, જેમ કે એનએસસી માં જતા હોય, બીએસસી માં જતા હોય, એસબીઆઈ ની જે હેડક્વાર્ટર છે ત્યાં જતા હોય, એવી કોઈ પણ કંપનીમાં જતા હોય, કંપની ત્યાં ઓથોરાઇઝ કરે અને કંપની ફક્ત તેને જ ઓથોરાઇઝ કરશે કે જે વ્યક્તિ બહારથી આવી હોય.
હમ
અહીંયાના કોઈ પણ લોકલ વ્યક્તિને હું નથી માનતો કે કંપની ઓથોરાઇઝ કરશે. એટલે આ રીતે હોબાળો કરવો એ હું માનું છું કે અત્યારે ખૂબ જ વહેલું ગણી શકાય. હા, બની શકે કે જો દરેક વ્યક્તિને ત્યાંથી દારૂ મળતો થઈ જાય તો ચોક્કસથી વિપક્ષે આની અંદર હોબાળો મચાવવો જોઈએ, પરંતુ અત્યારે ફક્ત નિર્ણય લેવાથી, હોબાળો મચાવવાથી કઈ ઉપજે એમ નથી. લોકો પણ સમજે છે. જોકે આમ જોઈએ તો આમ તો ગઈકાલે રાત્રે જે સોશિયલ મીડિયામાં જે મેસેજો ફરતા થયા છે કે હવે આબુ જવાની જરૂર નથી, અમેરિકા જવાની જરૂર નથી, એટલે કે આ બધા મેસેજો પણ ક્યાંક ને ક્યાંક જે છે તે રમૂજી ભર્યા મેસેજો પણ જે છે તે આ આ નિર્ણયથી જે છે તે અત્યારે સોશિયલ મીડિયામાં ફરતા થઈ રહ્યા છે, પરંતુ આવું કશું જ થવાનું નથી.
હમ જી
આજે નિર્ણય લેવામાં આવ્યો છે, સરકાર શું ગાંડી છે? સરકારે બધું જ સમજી વિચારી અને આ પ્રકારનો નિર્ણય લીધો છે.
હમ
હા, બની શકે છે કે કદાચ જો જો જે વાઇબ્રન્ટ છે, વાઇબ્રન્ટ પણ આવી રહ્યું છે, બરોબર, તો વાઇબ્રન્ટમાં પણ કેટલાય જે છે તે અધિકારીઓ આવવાના હોય છે અને તે લોકોને પણ ક્યાંક હાલાકીનો સામનો ન કરવો પડે.
ચોક્કસ. હમ હમ
જો કે વાઇબ્રન્ટમાં જે અધિકારીઓ આવતા હોય છે તે એવી હોટલોમાં જ રોકાતા હોય છે કે ત્યાં તે લોકોને લીકર મળી રહી, અને એ પોલિસી તો પહેલાથી પણ છે કે જે વિદેશીઓ હોય છે તેમને કોઈ પણ પ્રકારે લીકર લેવામાં ક્યાંય તેમને તકલીફ પડતી નથી.
ચોક્કસ.
પરંતુ ચોક્કસથી આજે આ ગિફ્ટ સિટીની અંદર જે અધિકૃત કર્મચારીઓ છે, એટલે કે જ્યાં જે લોકલ કર્મચારીઓ છે તેમને જો દારૂ આપવામાં આવે તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક લોકોને નુકસાન થઈ શકે તેમ છે.
હમ
કેમ કે પછી ત્યાં અહીંયાથી એક બાજુ તેઓ પોતે અધિકૃત કર્મચારી છે તે જાતે જ ડ્રાઈવ કરીને આવ્યા હશે, કોઈ ડ્રાઈવર લઈને તો આવ્યા નહીં હોય, એટલે જો એ લોકો બહાર નીકળશે તો તરત તેમને police પકડી પાડશે.
હમ
એટલે કે આવા ઘણા બધા હજુ પણ મૂંઝવણ ભરા પ્રશ્નો છે તે હજુ ઊભા છે, પરંતુ ચોક્કસથી આના ઉપર પણ જી
હમ ચોક્કસ ચોક્કસ. જતીન જતીન સવાલ એ પણ થાય છે કે આપણા રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, અને મને યાદ આવે છે કે ભૂતકાળમાં પણ કોંગ્રેસની સરકાર હતી, કોંગ્રેસના નેતાઓ આવા દાવા કરતા હતા કે ગુજરાતના વિકાસ માટે ગુજરાતમાં વિદેશી હુંડિયામણ આવે, ગુજરાતમાં પર્યટકો આવે, એના માટે દારૂબંધીમાં છૂટ આપવી જોઈએ. અને શંકરસિંહ વાઘેલા તો એટલે સુધી કહ્યું હતું, બે હજાર સત્તરની ચૂંટણીમાં લગભગ મને યાદ છે જન વિકલ્પ મોરચો શરૂ કર્યો હતો અને એ વખતે ચૂંટણીમાં ઉતાર્યા હતા એમણે ઉમેદવારો, અને ત્યારે એમણે કહ્યું હતું કે જો અમારી પાર્ટીની, અમારા મોરચાની સરકાર આવશે તો ગુજરાતમાંથી દારૂબંધી હટાવી લઈશું. ત્યારે વિપક્ષો, જે આ વિપક્ષો અત્યારે કાગારોળ મચાવી રહ્યા છે, એ વિપક્ષો ક્યાં ગયા હતા? એ વખતે કેમ કાગારોળ ના મચાવીને હવે જ કેમ કાગારોળ મચાવી રહ્યા છે?
હું એ જ કહું છું અભિજીતભાઈ કે વિપક્ષ જે છે તે ફક્ત ક્યાંક ને ક્યાંક જે નિર્ણય લેવામાં આવ્યો છે સરકારનો તેના દ્વારા ફક્ત રાજનીતિ કરી રહ્યું છે. કેમ કે વિચારવાની વસ્તુ છે કે તે વખતે જો તે વખતે જો આપે કોઈ સવાલ નહીં ઉઠાવ્યો તો હવે કેમ આ, જો કે આ તો દારૂબંધી પણ દારૂબંધીની છૂટ પણ નથી. આ તો આ તો ફક્ત જો આપ એક લિમિટેડ એરિયા જે છે તે લિમિટેડ એરિયા એવો છે કે જ્યાં રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય કંપનીઓ ત્યાં આવેલી છે અને ત્યાં બહારથી વિદેશથી લોકો પણ ઘણા બધા ત્યાં આવતા હોય છે.
હમ
ત્યાં કેટલાય અધિકૃત વિદેશી કર્મચારીઓ જે છે તે અહીંયા નોકરી પણ કરી રહ્યા છે, એટલે એ લોકોને ક્યાંય હાલાકીનો સામનો ન કરવો પડે. વાઇબ્રન્ટ આવી રહ્યું છે તેમાં જે વિદેશથી આવનારા જે મહેમાનો છે તે લોકોને ક્યાંક હાલાકીનો સામનો ન કરવો પડે એટલા માટે થઈને આ પ્રકારનો નિર્ણય લેવામાં આવે છે.
હમ
અને આમાં પણ ક્યાંય બોટલો વેચવાની તો છૂટ આપવામાં આવી જ નથી હજુ સુધી.
હમ હમ
આપ સમજો, ફક્ત જે લીકર જે છે તે ત્યાં હોટલમાં બેસીને પી શકો છો અને બની શકે છે કે સરકાર દ્વારા એમાં પણ કોઈ ગાઈડલાઈન બહાર પાડવામાં આવે કે અહીંયાના જે કર્મચારી, અધિકૃત કર્મચારી હોય એને આટલું મળે.
હમ
કદાચ એવું પણ બની શકે કે કેટેગરી પણ નક્કી કરવામાં આવે.
હમ
હજુ તો ફક્ત આ એક નિર્ણય લેવામાં આવ્યો છે, અત્યારથી કોઈ પણ ગણવો કરવો એ ખૂબ જ વહેલો ગણી શકાય. હજુ કોઈ એવું કહી શકાય કે કોઈ મોટું એવું તાંડવ થઈ નથી ગયું. હજુ તો ફક્ત કાગળ ઉપર આ વસ્તુ છે.
હમ
હજુ તો જ્યારે આનું ઇમ્પ્લિમેન્ટ આવે ત્યારે ખબર પડશે કે આના ફાયદા શું સામે આવી રહ્યા છે અને ગેરફાયદા શું સામે આવે છે.
બરાબર,
હું એ રીતે જ જણાવું છું કે ત્યારબાદ જો વિપક્ષ આના પર હોબાળો મચાવે અને પોતાના પાસે કોઈ પ્રૂફો રાખી અને ત્યારબાદ જો વિપક્ષ આના પર અવાજ ઉઠાવે તો ચોક્કસથી લોકો પણ જે છે તે લોકો પણ તેમને સાથ આપશે. પણ અત્યારે જો વાત કરીએ, અત્યારે લોકો પણ જે છે તે આ આ નિર્ણયને સમર્થન આપી રહ્યા છે કે ગિફ્ટ સિટીમાં જે છે તે વિદેશ વિદેશી કંપનીઓ આવેલી છે, ત્યાં બહારના પણ ઘણા બધા લોકો હોય છે અને લોકોમાં પણ અત્યારે ક્યાંય કોઈ રોષ હોય એવું અત્યાર સુધીમાં કોઈ કોઈના મોઢે સાંભળવા મળ્યું નથી. લોકો હા ચોક્કસથી રમૂજી ભર્યા મેસેજ જે છે તે ચોક્કસથી ફેલાવી રહ્યા છે, પરંતુ તે મજાક જેવું છે.
હમ ચોક્કસ
એટલે કે કહી શકાય કે લોકોએ આની અંદર ક્યાંય હજી સુધી પોતાનો રોષ દાખવ્યો હોય કે એવું કોઈ ઉદાહરણ જે છે તે હજી સુધી સામે આવ્યું નથી. એટલે વિપક્ષે હજુ થોડો સમય રાહ જોવી જોઈએ, કદાચ જો બની શકે.
ચોક્કસ ચોક્કસ. તો જતીન, એવું એવું કહી શકાય, એવું માની શકાય કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી રહી છે, બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસની જમીન ખસી ગઈ છે, ઓગણ્યાસી પરથી સત્તર પર જતા રહ્યા છે અને બે હજાર ચોવીસમાં પણ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસનું જેવું પુનરાવર્તન થવાની સંભાવનાઓ છે, ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પોતાની જમીન, પોતાની સાખ બચાવવા માટે કરીને આ મુદ્દાને ખાલી ખોટો છંછેડી રહી હોય અને છેડી રહી હોય અને રાજકીય રોટલો શેકવા માંગતી હોય, કારણ કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં જો પરાજય થશે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો તો બંને પક્ષોનું નામો નામશેષ મટી જશે ગુજરાતમાંથી, એ વસ્તુ સામે દેખાઈ રહી હોય તેને કારણે આ વિરોધ વિરોધ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે.
જી, ચોક્કસથી. જ્યારે પેલી ગઈ વખતે વિધાનસભામાં જે ખૂબ જ ઓછી સીટો આવી છે, કહી શકાય કે કોંગ્રેસનો તો રકાસત થયો છે, ત્યારબાદ પણ એક એક કરીને હમણાં પણ આપણે જોયું કે ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું, ચિરાગ પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું. એટલે કે ચોક્કસથી એ લોકોને જયારે પોતાની સીટો જે છે તે ગુમાવી રહી છે ત્યારે ચોક્કસથી તે લોકોને લાગી આવતું હોય, પરંતુ તે લોકોએ વિચારવું જોઈએ કે જો વિપક્ષ છે તો વિપક્ષનો અવાજ કઈ રીતે ઉઠાવવો તે હજી સુધી તે લોકોએ શીખવાની જરૂર છે. કેમ કે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વિપક્ષના પાસે હજુ પણ મુદ્દા ઉઠાવવા માટે ઘણા બધા મુદ્દા છે. કોઈ પણ મુદ્દો જે છે તે વિચાર્યા વગર ઉઠાવી લેશે તો ચોક્કસથી તો એનું પરિણામ જે છે તે જે રીતે તે લોકોએ વિધાનસભામાં ભોગવવું પડ્યું એવું ફરીથી તે લોકોએ લોકસભામાં પણ ભોગવવું પડશે. હા, ચોક્કસથી એ લોકો પાસે મુદ્દા ઉઠાવવા માટે મોંઘવારીનો મોંઘવારીનો મુદ્દો છે, બીજા ઘણા બધા જે મુદ્દાઓ જે છે કે જેના ઉપર એ લોકો અવાજ જે છે તે પોતાનો ઉઠાવી શકે છે, લોકો તેમને સમર્થન પણ આપશે.
હમ
પરંતુ ચોક્કસથી જો આવા કોઈ નિર્ણયો હશે અને તેમાં ક્યાંક જો કહી શકાય કે કોંગ્રેસ વિપક્ષ તરીકે બનીને અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કરશે તો ચોક્કસથી લોકો તેને સાથ નહીં આપે.
હમ
કેમ કે આમાં સામાન્ય લોકોને કઈ લાગતું વળગતું જ નથી.
ચોક્કસ. હમ
આની અંદર ચોખ્ખું માર્ગદર્શિકા આપેલી છે કે ગિફ્ટ સિટી જે છે, ગિફ્ટ સિટીના અધિકૃત કર્મચારીઓ છે કે તેના અધિકૃત મુલાકાતીઓ છે, તે લોકોને જ ફક્ત ત્યાં જ બેસી અને લીકર જે છે તે પ્રોવાઈડ કરવામાં આવશે.
હમ હમ
તે લોકોને ક્યાંય બહાર લઈ જવામાં આવશે નહીં.
હમ
અને જે લોકો સેલ્ફ ડ્રાઈવ કરીને આવ્યા હોય તે લોકોને પણ આપવામાં કદાચ બની શકે છે એવી કોઈ પણ માર્ગદર્શિકા બહાર પડે કે તે લોકોને પણ આપવામાં ના આવે.
હમ
જી.
ચોક્કસ ચોક્કસ. જતીન જતીન સવાલ એ પણ થાય છે કે વિપક્ષ આટલી કાગરોળ મચાવી રહ્યું છે, હલ્લાબોલ કરી રહ્યું છે, પરંતુ બીજી બાજુ આપણે જોઈએ તો અમદાવાદ શહેર police કમિશનરે ગઈકાલે જ એક લેખિત આદેશ જારી કર્યો છે અને પ્રોત્સાહક યોજના police કર્મચારીઓ માટે જારી કરી છે. અમદાવાદ police police કમિશનરે જાહેર કરી છે, જેમાં એ પ્રકારનું લખાણ છે કે અને એ પ્રકારનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે એકત્રીસ ડિસેમ્બર આવી રહી છે, દારૂની મહેફિલો જામશે, લોકો દારૂ પીને ડ્રાઈવ કરશે, એટલે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસીસ પણ આવશે, તો આવા કેસીસ પકડનાર police કર્મચારીને બસો રૂપિયાનું ઇનામ આપવામાં આવશે અને સાથે સાથે તેના સર્વિસ રેકર્ડમાં પણ તેની નોંધ લેવાશે. આ પ્રકારનું જે જાહેરનામું બહાર પાડ્યું છે, ત્યારે વિપક્ષ દ્વારા આ પ્રકારનું જે અમદાવાદ શહેર police કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે અને જે ગિફ્ટ સિટીનો જે મામલો છે, દારૂ પીવાની છૂટ આપ્યા છે, પરવાનગી આપવામાં આવી છે અધિકૃત લોકોને જ, ત્યારે આ બે મામલાને જો ભેગા કરીને જોવામાં આવે તો જે પ્રકારની સરકારની નીતિ છે કે સરકારની જે પોલિસી છે અથવા તો દારૂ આપવાની પરવાનગી આપવાની જે વાત છે અને બીજી બાજુ દારૂ પીને ડ્રાઈવ કરનારા લોકોને ઝડપી પાડવાની વાત છે, તો જે પ્રકારની કાયદો છે, જે પ્રકારનું જે પ્રકારની નીતિ છે સરકારની, એ ક્યાંક ને ક્યાંક સારી અને ચોખ્ખી નીતિ હોવા છતાં પણ આ પ્રકારનો વિરોધ કરવાનું કારણ શું છે?
જો ચોક્કસથી હું અભિજીતભાઈ આપને જણાવી દઉં કે જે રીતે હમણાં પણ મેં જણાવ્યું કે કોંગ્રેસ અત્યારે ફક્ત એક એક માર્ગદર્શિકા બહાર પાડી છે, બની શકે છે કે આના પછી બીજી પણ માર્ગદર્શિકા બહાર પાડી શકે. જે રીતે મેં જણાવ્યું કે જે ગિફ્ટ સિટીના અધિકૃત કર્મચારીઓ છે તેમને કેટેગરી વાઇઝ પણ લીકર જે છે તે પ્રોવાઈડ કરવામાં આવે તેવું માનવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે લીકર પોલિસી જે આ બનાવવામાં આવી છે ગિફ્ટ સિટીમાં તેના પર ક્યાંક ને ક્યાંક હજુ પણ બીજા કેટલાક નિયમો આવી શકે તેવું છે. શક્યતાઓ જે છે તે અત્યારે સામે આવી છે. જેમ કે જે રીતે હમણાં પણ મેં જણાવ્યું કે જે વ્યક્તિ પોતે ડ્રાઈવ કરીને જવાનો હોય કે જે વ્યક્તિ પોતે ડ્રાઈવ કરીને આવતો હોય તેને તે વ્યક્તિ પોતે ડ્રાઈવર લઈને આવે છે તેવું કદાચ તેને પુરવાર કરવું પડે અને ત્યારબાદ જ તેને લીકર પ્રોવાઈડ કરવામાં આવે એવી પણ કોઈ જે પોલિસી છે તે ટૂંક સમયમાં બહાર સરકાર જે છે તે પાડી શકે છે. કેમ કે એક તરફ જો ગિફ્ટ સિટીમાં પોતે દારૂ પીને જો બહાર નીકળે તો ચોક્કસથી બહાર નીકળી અને police જે છે તે તેને ચોક્કસથી ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં જે છે તે પકડી લેશે. એટલે કે ચોક્કસથી હજુ પણ હું માનું છું ત્યાં સુધી આની અંદર ક્યાંક ને ક્યાંક કોઈ નવા જે નવી માર્ગદર્શિકા છે જે ચોક્કસથી સરકાર તરફથી ક્લેરિફિકેશન સાથે બહાર પાડવામાં આવશે. અત્યારે ફક્ત શોર્ટ લિસ્ટેડ જે ગાઈડલાઈન છે તે અત્યારે સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે, પરંતુ ચોક્કસથી આના પર એક વિગતવાર માર્ગદર્શિકા છે તે સરકાર દ્વારા બહાર પાડવામાં આવશે અને ત્યારબાદ બની શકે છે કે લોકોના મનમાં અત્યારે જે સંકોચ છે તે દૂર થઈ જશે. જી અભિજીતભાઈ.
ચોક્કસ જતીન, અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે રીતે